એક એવી રમત કે જેનો ભારતીય રમતગમતના મુખ્ય પ્રવાહમાં ભાગ્યે જ ઉલ્લેખ થતો હોય છે, તે આઈસ સ્ટોકમાં Gujaratના સાત ખેલાડી ભારતનું પ્રતિનિધિત્વ કરવા માટે ઓસ્ટ્રેલિયા જઈ રહ્યા છે. બાવીસ ફેબ્રુઆરીથી નવ માર્ચ બે હજાર પચીસ દરમિયાન કેનફેનબર્ગ, Australiaમાં યોજાનારી પંદરમી વર્લ્ડ આઈસ સ્ટોક ચેમ્પિયનશિપ માટે Gujaratના આ ખેલાડીઓ પર વિશ્વની નજર હશે. આ સાત ખેલાડીમાં Surat અને કચ્છ પોલીસને બે કર્મીઓ છે, તો એક સાંભળી કે બોલી ન શકનારી યુવતી વિશ્વની સમક્ષ પોતાની કરતબ બતાવશે. વિશ્વમંચ પર જો ભારતનો તિરંગો લહેરાશે તો આ એક ઐતિહાસિક ક્ષણ બનશે. Australiaમાં ખેલાડીઓને માઇનસ ડિગ્રી તાપમાનમાં રમી પોતાનું કૌશલ્ય સાબિત કરવું પડશે.
એશિયા ખાતે એશિયાની જે ઇવેન્ટ હતી આઈસ સ્ટોકની, ઈરાન ખાતે હતી, એમાં અમે પાર્ટિસિપેટ કર્યું હતું. Gujaratના અમે માત્ર બે જ ખેલાડી હતા અને ત્યાં અમારો ગોલ્ડ મેડલ છે ટીમ ગેમમાં બંનેનો. તો એશિયામાં ગોલ્ડ મેડલ મેળવનાર અમે પ્રથમ ખેલાડી છીએ Gujaratના અને ઇન્ડિયાના પણ.
મારી દીકરી ઈવા પટેલ, જે બોલી નથી શકતી અને સાંભળી પણ નથી શકતી, અને એને એ ચાર વર્ષની હતી ને ત્યારે અમને ખબર પડી કે એ બોલી નથી શકતી. એ હમણાં હાલમાં આઈસ્ટોક રમવા માટે ઓસ્ટ્રેલિયા જતી છે અને ત્યાં પણ એ સારો ગોલ કરશે.
સહપ્રાયોજક છે.